ધાનેરા તાલુકાના સાંકડ ગામ ખાતે ભક્તોનો મેળો જામ્યો છે. વર્ષો જૂના નકળંગ ભગવાનના મંદિરે પ્રથમવાર યજ્ઞનું આયોજન થતાં ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો યજ્ઞના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. ધાનેરા તાલુકાના સાંકડ ગામ ખાતે 700 વર્ષ જૂનું નકળંગ ભગવાનનું મંદિર આવેલું છે. નકળંગ ભગવાન 4 જગ્યાએ તેઓનું મંદિર આવેલું છે, જેમાં રાજસ્થાન રાજ્યના જાલોર ખાતે, બીજું રાજસ્થાન રાજ્યના લાંછીવાડા ખાતે, જ્યારે ત્રીજું મંદિર બનાસકાંઠા જિલ્લામાં સાંકડ ગામ અને પેપળું એમ 4 જગ્યાએ નકળંગ પૂજાઈ રહ્યા છે. ધાનેરા તાલુકાના સાંકડ ગામ ખાતે પણ વર્ષોથી ભાઈબીજના રોજ નકળંગ ધામ ખાતે નકળંગ ભગવાનના મંદિરે આજ દિન સુધી યજ્ઞ ન થયો હોવાના કારણે 54 ગામોના આગેવાન અને ભક્તોએ પ્રથમવાર ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું છે, જેમાં 11 કુંડીમાં છેલ્લા 2 દિવસથી શાંતિ માટે આહુતિ આપવામાં આવી રહી છે. 3 દિવસ માટે થયેલા આયોજનમાં હજારોની સંખ્યામાં ભક્તો ભોજન પ્રસાદ સાથે યજ્ઞના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. બીજી તરફ સંતો મહંતોનું આગમન પણ થઈ રહ્યું છે. આજે વાલેર મઠના મહંત સુખદેવપુરી મહારાજની સાથે નેનાવા ગાદીપતિ શિવપુરી મહારાજની સાથે અનેક સંતોની હાજરી ધાર્મિક ઉત્સવમાં જોવા મળી હતી. ધાનેરા તાલુકાના અલગ અલગ ગામોમાંથી 200 કરતાં પણ વધારે કાર્યકર્તાઓ સેવા કરી રહ્યા છે.
નકળંગ ભગવાનનો ઇતિહાસ કહેવામાં આવે તો નકળંગ ભગવાન જાલોર મહારાજાના આરાધ્ય દેવ હતા. તેમના ઉપર બાદશાહે આક્રમણ કર્યું એટલે બધું આખું કુટુંબ, એમનું સૈન્ય અને પ્રજાની બધી કતલ કરી. એક જ દીકરી બચી હતી, એને નકળંગ ભગવાને ખુદ સાધુનો રૂપ ધારણ કરી અને ત્યાંથી નકળંગ ભગવાનનો પાઠ લઈ ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી
રમેશભાઈ ખેમરાજભાઈ ભણ કોટડા 500 રૂપિયા.
દુધાવા આવ્યા, દુધાવાથી લાચીવાળ આવ્યા, લાચીવાળથી સોકડ આવ્યા અને સોકડથી પેપળું જઈ છેલ્લો પાઠ છે પેપળું.
સુથાર નટવરલાલ લલ્લુભાઈ ધાખા 200 રૂપિયા.
આમ નકળંગ ભગવાનનો ઇતિહાસ છે.
ધાનેરા તાલુકાના સોકડ ગામે વિષ્ણુ યજ્ઞનો પ્રારંભ તારીખ 3/4/2025 શરૂ થઈ અને 4 તારીખે આજે શોભાયાત્રા હતી. આવતીકાલે 5 તારીખે પૂર્ણાહુતિ થશે. ધાનેરા તાલુકાના 54 ગામોમાંથી અલગ અલગ ગામોમાંથી દરેક સમાજના સ્વયંસેવકો ભક્તગણો હાજર રહી અમારા તમામ સ્વયંસેવકોએ ખડે પગે સેવા આપી. સોકડ ગામના પણ સ્વયંસેવકોએ સેવા આપી. તમામ લોકોનો ખૂબ સાથ સહકાર મળ્યો અને આવતીકાલે છેલ્લા પૂર્ણાહુતિના દિવસે પણ ધર્મપ્રેમી જનતાને આ હવન યજ્ઞનો લાભ લેવા માટે જાહેર આમંત્રણ આપું છું અને જે લોકોએ સેવા આપી છે તેમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માની, દાતાશ્રીઓનો, સાધુ સંતોશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માની. જય હિન્દ, જય ભારત.
આજે બીજા દિવસે નકળંગ ભગવાનના મંદિરેથી શોભાયાત્રા નીકળી હતી. આખા ગામની પ્રદક્ષિણા કરી યાત્રા પરત નિજ મંદિરે ફરી હતી. સતત 3 દિવસ માટે યજ્ઞની સાથે અનેક ધાર્મિક પ્રસંગોની ઉજવણી સાંકડ ગામ ખાતે કરવામાં આવી છે. ઐતિહાસિક અને પૌરાણિક નકળંગ ભગવાનના મંદિરે લાખો શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી છે, જેનો ભાવ આજની ભીડમાં જોવા મળ્યો છે. આયોજકો પણ વધુને વધુ ભક્તો પવિત્ર યજ્ઞના દર્શન કરવા માટે આવે તેવું ભાવ સાથે આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે.
સાંકળ ગામે વર્ષોથી નકળંગ ભગવાનનું મંદિર આવેલ છે, પણ અમારા વડીલોના આશીર્વાદથી આ ગામની અંદર હવન થયેલો નહોતો, પણ એક દિવસ બધા ભેગા બે નક્કી થયું કે વિષ્ણુ ભગવાનનો હવન કરવો, એટલે 54 ગામમાંથી વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો 3 દિવસથી અહીં આવે છે અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે. રોજની 15,000થી 20,000 વસ્તી જમે છે અને વિષ્ણુ યોગ ચાલુ છે. તો વડીલોના આશીર્વાદથી સાંકડ ગામની નકળંગના મંદિર ઉપર મોટા પાયે હવનનું કામકાજ ચાલુ છે અને બધા લોકો આવી દર્શન કરે છે. આવ્યું.
હેલો.
હા, ઓકે.
હા, અચ્છા, નકળંગ ભગવાનના આમ પ્રાણ પ્રતિષ્ઠા જે કરેલી હતી એમાં હવન કોઈ દિવસ થયેલો નહોતો. અહીં લગભગ 700 વર્ષનો ઇતિહાસ છે. તે 700 વર્ષથી આ વખતે નકળંગ ભગવાનનો હવન જે 54 ગામ ભેગા મળીને જે કરેલો છે તેના માટે આયોજન 3 દિવસનું કરેલ છે અને એના માટે જમવાની, રહેવાની અને આવેલ મહેમાનોને જમવાની બધી વ્યવસ્થા કરેલ છે. દર બીજે મેળો ભરાય છે અને પૂજા પણ કરવામાં આવે છે.